વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ધરાવતા દેશ ભારતની લોકસભા ચૂંટણી માટે પ્રચાર પ્રસાર થંભી ગયા છે. હવે પહેલી જૂને અંતિમ તબક્કાનું મતદાન અને ચોથી જૂને પરિણામની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. એવામાં વડાપ્રધાન મોદી કન્યાકુમારી ખાતે આધ્યાત્મિક યાત્રા પર છે અને વિવેકાનંદ મેમોરિયલ ખાતે મૌન સાધના કરી રહ્યા છે. પીએમ મોદી સ્વામી વિવેકાનંદની પ્રતિમા સામે ધ્યાન કરી રહ્યા છે. પિસ્તાલીસ કલાકના તપમાં તેઓ અન્ન ગ્રહણ નહીં કરે અને મૌન રહીને ધ્યાનમગ્ન બનશે. તેમના ધ્યાનના બીજા દિવસ એટલે કે શુક્રવારની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે આવો જોઈએ શા માટે વડાપ્રધાન મોદી કરી રહ્યા છે આ મૌન સાધના.
દરેક લોકસભા ચૂંટણી બાદ પીએમ મોદી જાય છે આધ્યાત્મિક યાત્રા પર. વડાપ્રધાન મોદી હાલ કન્યાકુમારીની આધ્યાત્મિક યાત્રા પર છે. દરેક લોકસભા ચૂંટણી બાદ પ્રચાર થંભતાની સાથે જ મનની શાંતિ માટે આધ્યાત્મિક યાત્રા પર જાય છે. આ અગાઉ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી બાદ તેઓ કેદારનાથ અને પહેલા બે હજાર ચૌદમાં તેઓએ શિવાજી મહારાજથી સંબંધિત પ્રતાપગઢનો પ્રવાસ કર્યો હતો. કન્યાકુમારીમાં કંઈક આવી રીતે જોવા મળ્યા વડાપ્રધાન મોદી. કન્યાકુમારીમાં ધ્યાન મંડપ ખાતે સૂર્યદેવને જળ અર્પિત કર્યા બાદ માળાનો જાપ કરીને પીએમ મોદીએ સમુદ્ર તટ પર હાથ જોડી પ્રાર્થના કરી તેમજ માળાના જાપ કરીને ભગવાનનું સ્મરણ કર્યું હતું. વડાપ્રધાન મોદી ભગવા વસ્ત્રો ધારણ કરીને હાથમાં માળા લઈને ધ્યાનમાં બેસેલા જોવા મળે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તસવીરમાં પીએમ મોદી સૂર્યદેવને જળ અર્પિત કરતા જોવા મળ્યા હતા. સૂર્યદેવને જળ અર્પણ કર્યા બાદ તેઓએ તેમની બે દિવસીય સાધનાનો પ્રારંભ કર્યો હતો. વડાપ્રધાને અન્ન ત્યાગ કરીને ધારણ કર્યું મૌન વ્રત. વડાપ્રધાન મોદીએ પોતાની આ આધ્યાત્મિક યાત્રા દરમિયાન અન્નનો ત્યાગ કરી અને મૌન વ્રત ધારણ કર્યું છે. જ્યાં સુધી તેમની સાધના પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ કોઈ પણ વ્યક્તિ સાથે વાત ન કરીને મૌન પાળશે. તેમજ તેમણે અન્નનો પણ ત્યાગ કર્યો છે અને જરૂરિયાત મુજબ ફક્ત પ્રવાહી આહાર ગ્રહણ કરશે. શું છે ધ્યાન મંડપમની ખાસિયત? વડાપ્રધાન જે ધ્યાન મંડપમ પર સાધના કરી રહ્યા છે એ ધ્યાન મંડપ એ જ ધ્યાન મંડપમ છે જ્યાં સ્વામી વિવેકાનંદે સમગ્ર દેશના ભ્રમણ બાદ ત્રણ દિવસ સુધી ધ્યાન કર્યું હતું. તેમજ આ જ સ્થળે તેમણે વિકસિત ભારતનું સ્વપ્ન પણ જોયું હતું. એવી પણ માન્યતા છે કે આ સ્થળે પાર્વતી દેવીએ પણ એક પગે ઊભા રહીને સાધના કરી હતી. માટે ધાર્મિક દ્રષ્ટિએ આ મંડપમ ખૂબ જ મહત્વ ધરાવે છે. વિવેકાનંદ રોક મેમોરિયલની અગત્યતા. પીએમ જે સ્થળે ધ્યાન કરી રહ્યા છે તે એક નાના ટાપુ પર સ્થિત છે, જે કન્યાકુમારીના અગત્યના પ્રવાસન સ્થળોમાંથી એક છે. આ જ સ્થળે સ્વામીજીએ અઢારસો બાણુંમાં ત્રણ દિવસીય ધ્યાન કર્યું હતું. આ રોક મેમોરિયલમાં વિવેકાનંદ મંડપમ તેમજ શ્રીપાદ મંડપમ સ્થિત છે. આ સ્થળે સ્વામી વિવેકાનંદની એક વિશાળ પ્રતિમા પણ છે. આ પ્રવાસન સ્થળ પર જવાનો સૌથી યોગ્ય સમયગાળો ઓક્ટોબરથી માર્ચની વચ્ચેનો હોય છે.
કન્યાકુમારીમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. વડાપ્રધાન મોદીની આ આધ્યાત્મિક યાત્રાને લઈને કન્યાકુમારીમાં સખત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. પીએમની સુરક્ષા માટે ત્રણ હજાર પોલીસ જવાનો સહિત એનએસજી કમાન્ડોને તૈનાત રાખવામાં આવ્યા છે. સુરક્ષામાં ચૂક ન થાય એ હેતુસર અગાઉ પર્યટકો પર પણ મેમોરિયલમાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ મુકાયો હતો. જોકે આજે આ પ્રતિબંધ હટાવી દેવાયો છે અને હવે પર્યટકોને પ્રવેશ કરવાની મંજૂરી આપવામાં આવી છે. વિશેષ અહેવાલ Truptiba Jhala, bureau office, Gujarat news, Rajkot.